અમદાવાદમાં ફાયરિંગની ઘટના બની. અમદાવાદના નહેરુનગર સર્કલ પાસે બોરાણા શાકભાજીના માલિક પર પોઈન્ટ બ્લેન્ક ફાયરિંગ થયું, જેમાં તેમનો આબાદ બચાવ થયો છે. શનિવારે રાત્રે નહેરુનગર પાસે ફાયરિંગની ઘટના બનવા પામી છે. અહીં આવેલી બોરાણા શાકભાજીની દુકાન પર વેપારી બદાજી ચમનાજી મોદી, ઉંમર વર્ષ છાસઠ, બેઠા હતા, ત્યારે બાજુમાં આવેલી ટાગોર પાર્ક પોલીસ ચોકી તરફથી બે શખ્સો આવ્યા અને દુકાન બહાર ફૂટપાથ પર બેઠેલા વેપારી પર એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. પોઈન્ટ બ્લેન્ક ગોળી મારી દોડીને બાઇક પર ફરાર થઈ ગયા હતા. વેપારી બદાજીને કાનના ભાગે ગોળી વાગતા લોહીલુહાણ થઈ ગયા હતા. અચાનક જ ફાયરિંગની ઘટનાને પગલે આજુબાજુની દુકાનમાં અને બહાર ઉભેલા ગ્રાહકો, આસપાસના દુકાનદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. આ ઘટનાની જાણ થતાં જ એલિસ બ્રિજ સેટેલાઇટ પોલીસ દોડી આવી હતી અને આ મામલે પોલીસે ગુનો નોંધી સીસીટીવી આધારે ફાયરિંગ કરનારા શખ્સોની શોધખોળ આદરી છે. Story report by Vikramsinh Zala, Naroda, Ahmedabad.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.